હવે થોડી જ વારમાં સાંભળશો પ્રાદેશિક સમાચાર.
આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. વડોદરા મુંબઈ એક્સપ્રેસવેથી દહેજ જવું સરળ બનશે. મુખ્યમંત્રીએ છેતાળીસ કિલોમીટરના માર્ગને ચાર માર્ગીય કરવા ખાતમુહૂર્ત કર્યું. મહેસાણાની દૂધસાગર ડેરીએ ચારસો સાડત્રીસ કરોડ રૂપિયાનો ભાવ વધારો જાહેર કર્યો. પશુપાલકોને દસ ટકા ડિવિડન્ડ આપવાની પણ જાહેરાત. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ રાજ્યમાં અત્યાર સુધીમાં એક કરોડ ચોરાણું લાખથી વધુ બેંક ખાતા ખોલાયા. શ્રાવણ માસના બીજા સોમવારે રાજ્યના શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજ્યા. અને ભારતે ઇંગ્લેન્ડ સામેની છેલ્લી ટેસ્ટમાં રોમાંચક જીત મેળવી પાંચ મેચની શ્રેણી બે બેથી સરભર કરી. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, જંબુસરમાં નિર્માણાધીન બલ્ક ડ્રગ પાર્ક દવાઓના ઉત્પાદનમાં આત્મનિર્ભરતા વધારશે. આજે ભરૂચ જિલ્લાના પ્રવાસ દરમિયાન શ્રી પટેલે જંબુસરમાં આઠસો પંદર હેક્ટર વિસ્તારમાં ત્રણ હજાર નવસો વીસ કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ પામી રહેલા બલ્ક ડ્રગ પાર્ક સાઇટની મુલાકાત લઈને કામગીરીની પ્રગતિનું નિરીક્ષણ કર્યું. શ્રી પટેલે આજે ભરૂચ જિલ્લામાં અંદાજે છસો આડત્રીસ કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. આ પ્રસંગે તેમણે નાગરિકોને સ્વદેશી વસ્તુનો આગ્રહ કરી વોકલ ફોર લોકલને પ્રોત્સાહન આપવા અનુરોધ કર્યો. તેમણે ઉમેર્યું કે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ગુજરાતમાં જીએસટીની આવકમાં પંદર ટકાનો વધારો થયો છે.
જીએસટીનો અમલ થયાના આઠ વર્ષ પૂરા થયા છે અને તેની આવકમાં પણ ઉત્તરોત્તર વધારો થયો છે. જુલાઈ માસમાં જીએસટીના આંકડાની વાત કરું તો દેશની જીએસટીની આવક એક પોઈન્ટ પંચાણું લાખ કરોડથી વધુની નોંધાઈ છે અને એ જ રીતે ગુજરાતમાં પણ જીએસટીની આવક, એસજીએસટીની આવક ગત વર્ષ કરતા પંદર ટકાના વધારા સાથે દસ હજાર ત્રણસો ને એક્યાસી કરોડ રૂપિયાની આવક થઈ છે.
શ્રી પટેલે ભરૂચ જિલ્લાના આમોદ, રોઝા, ટંકારિયા, મુલેરના છેતાળીસ કિલોમીટર માર્ગને ચારસો કરોડ રૂપિયાના ખર્ચે ચાર માર્ગી અને મજબૂતીકરણના કામનું ઈ ખાતમુહૂર્ત પણ કર્યું હતું. આ માર્ગ ચાર માર્ગીય બનતા વડોદરા મુંબઈ એક્સપ્રેસવેના વાહનો માટે દહેજ જવું વધુ સરળ બનશે. તેમણે સુરત ઇકોનોમિક રિજિયનમાં ભરૂચ જિલ્લાનો સમાવેશ થયો છે અને ઉદ્યોગ, પ્રવાસન, રોડ નેટવર્ક તથા માળખાકીય સુવિધામાં વૃદ્ધિના કામો ઝડપથી હાથ ધરાવાના છે તેની પણ ભૂમિકા આપી હતી. કાર્યક્રમ દરમિયાન શ્રી પટેલે રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાના લાભ સહાયનું લાભાર્થીને વિતરણ કર્યું હતું.
ઉત્તર ગુજરાતના પશુપાલકો માટે આજે સારા સમાચાર સામે આવ્યા છે. મહેસાણાની દૂધસાગર ડેરીએ ચારસો સાડત્રીસ કરોડનો ભાવ વધારો જાહેર કર્યો છે. આ ઉપરાંત પશુપાલકોને દસ ટકા ડિવિડન્ડ આપવાની પણ જાહેરાત કરવામાં આવી, જ્યારે વીમાની રકમ બે લાખથી વધારીને ચાર લાખ કરવામાં આવી છે. આજે મળેલી વાર્ષિક સાધારણ સભામાં આ મહત્વની જાહેરાતો કરવામાં આવી હતી. આ અંગે દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરીએ વધુ માહિતી આપી.
સાધારણ સભાની અંદર બધા ખૂબ સરસ નિર્ણયો પશુપાલકોના હિત માટે, મંડળીના હિત માટે લેવામાં આવ્યા. દર વર્ષે અમે જે વર્ષના અંતે ભાવ વધારો જાહેર કરતા હોઈએ છીએ, એ અમારું નિયામક મંડળ અસ્તિત્વમાં આવ્યું એ પછી પ્રથમ વર્ષે ત્રણસો એકવીસ કરોડ રૂપિયા, બીજા વર્ષે ત્રણસો પંચોતેર કરોડ રૂપિયા, ગયા વર્ષે ચારસો બે કરોડ રૂપિયા ભાવ વધારો જાહેર થયો હતો. આ વખતે ચારસો ને સાડત્રીસ કરોડ રૂપિયા ભાવ વધારો જાહેર કરવામાં આવ્યો છે. એના કારણે પશુપાલકોમાં ખૂબ ખુશી વ્યાપી છે.
પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ રાજ્યમાં અત્યાર સુધી વિક્રમજનક એક કરોડ ચોરાણું લાખથી વધુ બેંક ખાતા ઝીરો બેલેન્સથી ખોલાયા છે. gujarat સહિત દેશભરમાં જનસુરક્ષા સંતૃપ્તિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે આ અભિયાનમાં કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી જનધન યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના તેમજ અટલ પેન્શન યોજના અંતર્ગત બેન્કિંગ, વીમા અને પેન્શન યોજનાઓની સુવિધા ઘર આંગણે ઉપલબ્ધ કરી નાગરિકોને સલામતી પૂરી પાડવામાં આવી રહી છે. તો હવે નાગરિકોને પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખાતું ખોલાવવા રાજ્યની ચૌદ હજાર છસો દસ ગ્રામ પંચાયતના વીસી મદદરૂપ થશે. ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખાતું ખોલાવનાર નાગરિકને બેંકના લગતા અન્ય લાભો પણ આપવામાં આવે છે. રાજ્યભરમાં આજે નારી વંદન સપ્તાહની ઉજવણી અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. ગાંધીનગરની સરકારી વાણિજ્ય કોલેજ ખાતે જિલ્લા કક્ષાનો ખાસ મહિલાઓ માટેનો રોજગાર ભરતી મેળો અને સ્વરોજગાર શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ત્રણસોથી વધુ મહિલા ઉમેદવારો અને બાર નામાંકિત ખાનગી ક્ષેત્રના નોકરીદાતાઓએ હાજર રહી અને અગિયારસોથી વધુ ખાલી જગ્યાઓ માટે પસંદગી પ્રક્રિયા હાથ ધરી હતી. તાપીના વ્યારા ખાતે મહિલા રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. કલેક્ટર કચેરીના ઓડિટોરિયમ ખાતે મહિલાઓને રોજગાર મળી રહે તે માટે લોન સહાયના ચેકોનું પણ વિતરણ કરાયું હતું. આ અંગે મહિલા અને બાળ અધિકારી સુલોચના પટેલે વધુ માહિતી આપી હતી.
લગભગ ચારસોથી ઉપર જેટલી બહેનો આજે આજના પ્રોગ્રામમાં હાજર રહી છે. આરસેટી દ્વારા, લીડ બેંક મેનેજર દ્વારા, રોજગાર કચેરી દ્વારા જુદા જુદા વિભાગો સાથે સંકલન કરી અને બહેનોને પગભર થવા માટે આર્થિક વિકાસ એમનો કેવી રીતે થઈ શકે એના માટેની આજે માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલું.
અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે મહિલાઓના આર્થિક, સામાજિક અને શૈક્ષણિક સશક્તિકરણને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ સાથે વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરાયું હતું. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા ખાતે પણ બેટી બચાવો બેટી પઢાઓ દિવસની ઉજવણી કરાઈ, તેમજ શાળાની વિદ્યાર્થીનીઓને મહિલાલક્ષી વિવિધ યોજનાઓ અને કાયદાઓ અંગે સમજણ અપાઈ. ડાંગ જિલ્લાના આહવાના ટિમ્બર હોલ ખાતે મહિલા રોજગાર મેળામાં ઉદ્યોગ સાહસિક મહિલાઓનું સન્માન કરાયું. સુરત ખાતે યોજાયેલ રોજગાર મેળામાં સાત કંપનીઓ દ્વારા બસો અઢાર ઉમેદવારોમાંથી એકસો છત્રીસની પ્રાથમિક પસંદગી કરાઈ.
તો પાટણ જિલ્લામાં કલેક્ટરની અધ્યક્ષતામાં મિશન શક્તિ યોજના અંતર્ગત જિલ્લાની દેખરેખ અને નિયંત્રણ સમિતિની બેઠક યોજાઈ. આ ઉપરાંત રમતગમત ક્ષેત્રે વિશિષ્ટ સિદ્ધિ મેળવેલ દીકરીઓને સ્ટડી કીટ, ઘડિયાળ અને દીકરી વધામણા કીટ આપી સન્માનિત કરવામાં આવી હતી. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. શ્રાવણ માસના બીજા સોમવારે આજે રાજ્યના શિવાલયોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. શિવ મંદિરોમાં જળાભિષેક કરવાની સાથે વિશેષ પૂજા પણ કરવામાં આવી હતી. આજે બીજા સોમવારે સોમનાથ દાદાની આરતીમાં હજારો ભાવિકોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. વહેલી સવારે ચાર કલાકે મંદિરના દ્વાર ભક્તો માટે ખોલવામાં આવતા જ મંદિર પરિસર હર હર મહાદેવ અને જય સોમનાથના નાદથી ગુંજી ઉઠ્યું હતું. ત્યારબાદ શિવલિંગની પૂજા કરી મહાદેવનું સ્વરૂપ પાલખીમાં બિરાજમાન કરી મંદિર પરિસરમાં ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. બીજી તરફ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલા નાગેશ્વર મહાદેવ મંદિરમાં પણ આજે ભાવિકો શિવભક્તિમાં લીન બન્યા હતા. સાંભળીએ અમારા પ્રતિનિધિ કરણ જોશીનો અહેવાલ.
આજરોજ સોમવારના દિવસે દ્વારકા ખાતે આવેલા નાગેશ્વર જ્યોતિર્લિંગ ખાતે મોટી સંખ્યામાં શિવ ભક્તો ઉમટી પડ્યા હતા. વહેલી સવારથી જ ભક્તો ભગવાન શિવની આરાધના તેમજ પૂજા અર્ચના કરવા માટે કતારોમાં જોવા મળ્યા હતા. તો બીજી તરફ ભક્તો દ્વારા બીલીપત્ર, જલાભિષેક અને પાણીનો અભિષેક કરી ભગવાન શિવને રીઝવવા માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને ભગવાન શિવની આરાધના કરવામાં કોઈ પણ જાતની કચાશ ન રહી જાય તેવી રીતે ભગવાન શિવની પૂજા અર્ચના કરતા જોવા મળ્યા હતા.
નવસારી જિલ્લાના દાંડી ગામમાં એક પેડ મા કે નામ અંતર્ગત આજે બે હજાર પાંચસો રોપાનું વાવેતર કરાયું. જનભાગીદારીથી જંગલ બહારના વિસ્તારમાં વૃક્ષ વાવેતર કરી હરિયાળી વધારવાના અભિયાનને વાચા આપવા સામાજિક વનીકરણ વિભાગ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. રાજ્યમાં આગામી સાત દિવસ છૂટાછવાયા સ્થળોએ સામાન્ય વરસાદની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ સૌરાષ્ટ્ર અને કચ્છ સહિત કેટલાક ભાગોમાં હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. આજે રાજ્યના કોઈપણ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા ન હોવાનું હવામાન વિભાગના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું હતું.
जो gujarat रीजन है और सौराष्ट्र कच्छ रीजन, दोनों क्षेत्रों में कोई स्थानों में आपका हल्का से मध्यम बरसात का संभावना है। और इसमें जो हमारा Ahmedabad है, इसके लिए जो पूर्वानुमान है, हल्का से मध्यम बरसात का संभावना है ठंडा सवार के साथ। एक अपर एयर साइक्लोनिक सर्कुलेशन अभी सौराष्ट्र के ऊपर five kilometre above mean sea level पर परसिस्ट कर रहे हैं।
રાજ્યમાં અત્યાર સુધી મોસમનો સરેરાશ ત્રેસઠ ટકાથી વધુ વરસાદ નોંધાયો છે. વરસાદનું જોર ઘટતા આજે રાજ્યના બાસઠ તાલુકાઓમાં વરસાદ નોંધાયો. અત્યાર સુધી પડેલા વરસાદને પગલે રાજ્યના એકાવન જળાશય હાઈ એલર્ટ પર, જ્યારે ત્રેવીસ જળાશય એલર્ટ પર છે. મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકામાંથી પસાર થતી રૂપેણ અને પુષ્પાવતી નદીમાં નર્મદાનું પાણી છોડાવાની શક્યતાને પગલે નદી કાંઠાના પંદર ગામોના લોકોને નદીના પટમાં નહીં જવા સૂચના અપાઈ હતી. રાજ્યમાં વરસાદને કારણે અત્યાર સુધી ચાર હજાર ચારસો ત્રણ લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડાયા છે. નવસારી જિલ્લાના બિલીમોરાનો વિદ્યાર્થી નિષાદ પટેલ વારલી ચિત્ર સ્પર્ધામાં રાજ્યકક્ષાએ વિજેતા થયો છે. અમારા પ્રતિનિધિ અશોક પટેલ જણાવે છે કે આણંદ ખાતે યોજાયેલી વારલી ચિત્ર સ્પર્ધામાં બિલીમોરાની ખાનગી શાળાનો વિદ્યાર્થી નિષાદ જીત્યો હતો. અને ક્રિકેટમાં ભારતે આજે લંડનના ઓવલ ખાતે ઇંગ્લેન્ડ સામે એન્ડરસન તેંડુલકર ટ્રોફીની છેલ્લી ટેસ્ટમાં છ રનથી રોમાંચક વિજય મેળવ્યો અને પાંચ મેચની શ્રેણી બે બેથી સરભર કરી હતી. યજમાન ઇંગ્લેન્ડ પાંચમા દિવસે બીજા દાવમાં ત્રણસો સડસઠ રનમાં ઓલ આઉટ થઈ ગયું હતું, જ્યારે ભારતે દિવસની આક્રમક શરૂઆત કરી હતી, જેમાં મોહમ્મદ સિરાજે બે અને પ્રસિદ્ધ કૃષ્ણાએ અન્ય એક વિકેટ લઈને રમતને વધુ રોમાંચક બનાવી હતી. અંતે સિરાજે છેલ્લી વિકેટ લીધી અને ભારતની રમત જીતી લીધી હતી. સિરાજ ભારતીય ટીમનો હીરો રહ્યો અને તેણે બીજી ઇનિંગમાં પાંચ વિકેટે નવ પાંચ વિકેટ સહિત નવ વિકેટ લીધી હતી. યજમાન ટીમે છ વિકેટ ગુમાવી ત્રણસો ઓગણચાળીસ રનથી પોતાનો બીજો દાવ શરૂ કર્યો હતો. ભારતે પહેલી ઇનિંગમાં બસો ચોવીસ અને બીજી ઇનિંગમાં ત્રણસો છન્નું રન બનાવ્યા હતા, જ્યારે ઇંગ્લેન્ડ પહેલી ઇનિંગમાં બસો સુડતાલીસ રનમાં ઓલ આઉટ થઈ ગયું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. વડોદરા મુંબઈ એક્સપ્રેસ વેથી દહેજ જવું સરળ બનશે. મુખ્યમંત્રીએ છેતાળીસ કિલોમીટરના માર્ગને ચાર માર્ગીય કરવાનું ખાતમુહૂર્ત કર્યું. મહેસાણાની દૂધસાગર ડેરીએ ચારસો સાડત્રીસ કરોડ રૂપિયાનો ભાવ વધારો જાહેર કર્યો. પશુપાલકોને દસ ટકા ડિવિડન્ડ આપવાની પણ જાહેરાત. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ રાજ્યમાં અત્યાર સુધીમાં એક કરોડ ચોરાણું લાખથી વધુ બેંક ખાતા ખોલાયા. શ્રાવણ માસના બીજા સોમવારે રાજ્યના શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજ્યા અને ભારતે ઇંગ્લેન્ડ સામેની છેલ્લી ટેસ્ટમાં રોમાંચક જીત મેળવી પાંચ મેચની શ્રેણી બે બેથી સરભર કરી. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના સાત વાગ્યે પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.